આજનો વિડીયો થોડો લોંગ છે, તો જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જ હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અને આજના વિડીયોમાં તમે જોઈ શકો છો, આ કાર્ડબોર્ડના મેં પીસીસ ત્રણ લઈ લીધા છે. કોઈ પણ શેપ તમે અહીંયા બનાવી શકો છો. અહીંયા મેં રેક્ટેંગલ પીસ લીધા છે, તમારે સર્કલ લેવા હોય, ટ્રાયેંગલ લેવા હોય તો પણ લઈ શકો છો. પછી આ રીતની કુર્તી મારી પાસે પડી હતી, જે થોડો કલર નીકળી ગયો હતો, કે ક્યારેક ક્યારેક કુર્તી થતી પણ ના હોય, તો બહુ બધી એવી કુર્તી હોય છે તેમાં આવી એમ્બ્રોડરી વગેરે હોય છે, તો તમે એનો યુઝ ઘરને શણગારવા માટે એકદમ ઇઝીલી કરી શકો છો. કંઈ પણ આવડતું ન હોય પણ આ જે આઈડિયા હું મેં બતાવ્યા છે આ વિડીયોમાં, એ કોઈ પણ વ્યક્તિને આવડી જ જાય. યા અહીંયા શું કરવાનું છે, જે આપણે પુઠ્ઠું લીધું હતું એ જ માપનું આપણે એમ્બ્રોડરીનું કપડું લઈ અને કટ કરી લેવાનું છે અને ફેવિકોલની મદદથી ખાલી આપણે અહીંયા આવી રીતનું ચિપકાવી દેવાનું છે. એવી જ રીતે બીજું કુર્તીનું કપડું પણ મારી આગળ પડ્યું હતું, એના જ મેં બીજા બે પીસીસ કરી લીધા છે. તો શું થાય કે ત્રણનો સેટ થઈ જાય. કોઈ પણ દિવાલ આપણા ઘરમાં ખાલી હોય તો એક મસ્ત મજાનો લુક એને મળી જાય. અને આવી વસ્તુ તો બધાના ઘરમાં પડી જ હોય છે. કુર્તી ફાટેલી એવી ના હોય તો તમારા ઘરમાં આવા પીસીસ પડ્યા હોય કે જે આપણે કુર્તી વગેરે સીવડાવીએ તો શું થાય કે થોડા કટકા એવું હોય તો ક્યારેક ક્યારેક ટેલર આપણને આપી પણ દેતા હોય છે, તો એનો પણ તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. અને કુર્તીના નાના નાના કટકા કરી જોઈન્ટ કરીને પણ તમે આ આઈડિયા કરી શકો છો સ્ટિચિંગ મશીનથી. અને આવી રીતે બસ ત્રણ પીસીસ મેં બનાવી લીધા છે. હવે થોડો એને લુક એન્હેન્સ કરવા માટે અહીંયા આપણે મિરર લગાવી દઈશું. આ રીતના પ્લાસ્ટિકના કે કાચના જે ગ્લાસ એટલે કે મિરર આપણે આભલા કહીએ એ પડ્યા જ હોય છે આપણા ઘરમાં, અને ના પડ્યા હોય તો સ્ટોન વગેરે હોય તે પણ લગાવી શકો છો. મોતીને જે હાફ મોતી હોય છે એ પણ લગાવી શકો છો. બહુ બધી ડેકોરેશનની વસ્તુ આ આપણા ઘરમાં હોય જ છે, તેનો જ ઉપયોગ કરી અને સરસ મજાનો આવું DIY home decor તમે બનાવી શકો છો. તો આ આઈડિયા કેવો લાગ્યો જરૂર કહેજો અને કમેન્ટ જરૂર કરજો, કેમ કે તમે લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલી જતા હો છો. અને આ રીતના પ્લાસ્ટિક કન્ટેનર, પ્લાસ્ટિક organiser બહુ બધા ચીપ રેટમાં માર્કેટમાં મળતા હોય છે, પણ ક્યારેક ક્યારેક શું થાય કે એનું ઉપરની ઢાંકણ હોતું નથી. તો આ રીતનું કાર્ડબોર્ડનો પીસ લઈ એના માપનું કાર્ડબોર્ડનું પીસને કટ કરી લેવાનું છે. પછી જે કુર્તીનું કપડું હતું, જે બચ્યું હતું, એનો જ યુઝ કરી અને તમારે આ રીતે ડબલ એને કવર કરી અને પછી છે એ સીવી લેવાનું છે. અને જો અહીંયા તમારે આગળ સ્ટિચિંગ મશીન વગેરે ના હોય, સિલાઈ મશીન, તો તમે હાથોથી યા પછી આ રીતની હોટ ગ્લુથી પણ ચિપકાવી શકો, ફેવિકોલથી પણ ચિપકાવી શકો છો. તો આ રીતે ત્રણેય સાઈડ મેં ચિપકાવી લીધું છે અને જેવી રીતે બે બાજુ લેસ આવે એ રીતનું મેં થોડું ટ્રાય કર્યું છે. તો આ રીતની પેટર્ન ના હોય તો ગમે એ રીતે તમને સારું લાગે એ રીતનું કપડું તમે અહીંયા લઈ શકો છો. અને તમે જોઈ શકો છો, આ રીતનું ત્રણેય બાજુ ચિપકાવ્યા પછી તમારે આમાં ફ્રીલ લગાવવાની છે. જે આપણે ફ્રોકમાં વગેરેમાં ફ્રીલ લગાવેલી હોય છે, ઝાલર જેને આપણે કહીએ છીએ, એ ઝાલર લગાવી લેવાની છે. તો ઝાલર તમે હાથોથી સોય દોરાથી પણ કરી શકો છો. જો બાકીની લેસ જે આપણે કાપી નાખી હતી એ ત્રણેય લેસને મેં આ રીતે ફિક્સ કરી લીધી છે અને પછી આપણે આ રીતના ચીપટા લઈ લેવાના છે. જે રીતની આપણે ફ્રીલ બનાવીએ છીએ એ રીતની ફ્રીલ બનાવી, જેવું કપડું હોય એવી વચ્ચે જગ્યા રાખી અને બનાવી લેવાનું છે. અને પછી આવી રીતે તમે કોઈ પણનું ઢાંકણ બનાવી શકો છો. આ રીતનું રેક્ટાએંગલ તમારી આગળ કન્ટેનર હોય તો એનું બનાવી શકો છો, યા ફિર જે ગોળ હોય કંઈ વસ્તુ, કોઈ ડોલની ઉપરનું ઢાંકણ બનાવવું હોય, ડોલને તમારે કોઈ કપડાં રાખવા માટે કે કોઈ બીજી રીતે વસ્તુ ઉપયોગ કરવો હોય અને એ દેખાય નહીં એટલા માટે તમે આવું ઢાંકણ પણ બનાવી શકો છો. અને ઉપર આ રીતનું કોઈ પણ વસ્તુ જે મોતી વગેરે પડ્યા હોય કે કોઈ બટન વગેરે પડ્યા હોય તો લગાવી લેવાના છે. અને આ સરસ મજાનું એક અહીંયા હું આમાં સોક્સ ઓર્ગેનાઇઝર કરું છું, તો સોક્સ ઓર્ગેનાઇઝર તરીકે યુઝ કરું છું. તો બસ આ રીતનું ઢાંકણ બનીને રેડી થઈ જશે અને ખરાબ પણ નહીં લાગે. તો બસ આ આઈડિયા પણ I hope કે તમને ગમ્યો હશે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ આઈડિયા તરફ. થોડોક વીડિયો લાંબો છે મને લાગે છે, આ પહેલી વાર વીડિયો કેટલા ટાઈમ પછી આવડો લાંબો મૂક્યો છે મેં, તો I hope કે તમે બોર નહીં થાવ. આ જ રીતે કુર્તીનો જો નીચેનો પાર્ટ હતો એ નીચેના પાર્ટને આપણે કટ કરી લેશું અને આનો પીલો કવર બનાવીશું. તો તમારે ચારે બાજુ કવર સરખું આવે, કેમ કે શું થાય, કુર્તીમાં નીચેથી થોડું વળાંકવાળો ભાગ હોય છે, તો બધી જગ્યાએ પેરેલલ કરી અને સિક્સટીન બાય સિક્સટીન ઇંચનું મેં અહીંયા પીલો કવર બનાવ્યું છે. નીચેનો ભાગ કટ કરી અને તમારે શું કરવાનું છે, ત્રણેય બાજુથી સીવી લેવાનું છે અને પછી તમારે જે પીલો હોય છે એને એડ કરી દેવાનું છે. અને આ રીતની કુર્તી હોય તમારી પાસે એમ્બ્રોડરીવાળી, તો મેં શું કર્યું કે ઉપરનો ભાગ હતો એને કટ કરી લીધો. તો એ ભાગને આપણે શું કરીશું કે પીલો જે આપણે કવર બનાવીશું એને વચ્ચે છે ને લગાવી દઈશું, એટલે પીલો કવર આપણું બહુ મસ્ત મજાનું બની જશે, એટ્રેક્ટિવ અને બ્યુટીફુલ બની જશે અને કોઈને પણ નહીં ખબર પડે કે આ વસ્તુ આપણે ઘરેથી આવી રીતે કુર્તીમાંથી બનાવી છે. બસ તો એક બાજુ બે મેં આવા રીતના પીસીસ કરી લીધા છે અને પેલો મોટો ભાગ લેવાનો છે ફ્રન્ટ સાઈડનો, આગળની સાઈડનો, અને બીજી જે પાછળની સાઈડ આવશે એમાં બે કટકા લેવાના છે ને એ બે કટકા હોય છે એ આગળના ભાગ કરતાં થોડાક મોટા લેવાના છે, જેથી કરીને શું થાય કે એકની ઉપર એક આપણે ઓવરલેપ કરીએ તો વધારે શું થાય, સિલાઈમાં જાય, એટલે થોડું એક દો બે ઇંચ તમારે વધારે લઈ લેવાનું. અહીંયા જો આગળ આપણે આ રીતનું સિલાઈ કરી લીધી છે અને આ બીજા જે પાછળના ભાગના આવશે ને એ કટકા છે, તો આવી રીતે કંઈક લગાવી લેવાનું છે. મને લાગે કે કોઈને સિલાઈનો સ પણ ના આવડતો હોય એને પણ આવડી જાય એવી એવી રીતે હું ડિટેલથી વસ્તુ કહું છું કે જેથી કરીને એવું ના હોય કે બધાને બધું જ આવડતું હોય, ના આવડે તો પણ થઈ શકે. તો બસ આ રીતે મેં તમને જેવી રીતે મેં એક્સપ્લેન તો મને એવું લાગે છે કે સરસ રીતે કર્યું છે, તો પણ તમને કોઈ પણ ડાઉટ હોય તો કોઈ પણ ખચકાટ વગર તમે કોમેન્ટમાં મને પૂછી શકો છો. ઈમેલ એડ્રેસ પણ મારું છે જ, તમે એમાં પણ મને પૂછી શકો છો. બસ હવે આપણે એને સવળું કરી લેશું અને બધા કોર્નર સરસથી નીકાળી દેવાના છે. બોલપેનનો પણ યુઝ કરી શકો છો. આ રીતનું સરસ મજાનું એક કુર્તીમાંથી ઓશિકાનું કવર કે પછી આ રીતનું પીલો કવર બનીને રેડી થઈ ગયું છે. અને અહીંયાથી આપણે એ ફિલરને કે કોઈ પણ આ રીતનું કવર હોય એને આપણે એડ કરી દઈશું. તો આઈડિયા કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, લાઇક કરવાનું ભૂલી જતા હો છો. લાઇક કરવાથી શું થાય કે થોડું મોટિવેશન મળે આ ટાઈપના વિડીયોઝ બનાવવા માટે. તો આ રીતનું એક પીલો કવર બનાવો, પછી બીજી બે કુર્તી હોય તો એમાંથી અલગ અલગ બનાવો. તો શું થાય કે કોઈ ફેસ્ટિવલ હોય તો તમે ત્રણેય અલગ અલગ કલરના કુશન યા ઓશિકા બનાવી અને તમારા ઘરને સજાવી શકો છો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.